સ્ત ના જીગરાજ ભી કંડલા કોમ્પ્લેક્સ મહેસરી સમાજ પ્રમુખ સાહેબ મિત્રો હર્ષ સાથે કંડલા કોમ્પ્લેક્સ મહેશ્રી સમાજ કાલ એક સારો પ્રસન્ન પાંચ સમાજ ગૌરવ અને સમગ્ર વિશ્વ જ મહાન નેતા દલિત મસિયા વિશ્વ ભારત રત્ન અડા સન્માન્ય ડૉક્ટર ભીમ સાહેબ બાબા સાહેબ આંબેડકર સાહેબ જો પ્રતિમા જો અનાવરણ તાખે ગૌરવ કરી ગે કે ગાંધીધામ કે અંદર પધારી રહ્યા પાયા ગુજરાત જ નાથ અડા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એજે જે વધે હસ્તે કાલ પ્રતિમા જો અનાવરણ થયેલો હે પ્રતિમા અનાવરણ કે અંદર ગાંધી ધામ જે જિલ્લો જિલ્લા તરીકે હાણે પ્રસ્થાન થયેલ તો વચ મે મહાનગરપાલિકા બની એગર પલિકા અંદર પ્રથમવાર પાંજા મુખ્યમંત્રી સાહેબ પધારી મહાન મહાનગરપાલિકા મુખ્ય જેવો એમ સારો સંદેશ દિનો ખણી આવ્યો મહાનગરપાલિકા એ સમાજની ધી દીકરી ગૌરવ સાથે લોકપ્રિય પાં બેન શ્રી ભારતી બેન મહેશ્વરીજી એ નેતૃત્વમાં જે સારો ગાંધીધામ શહેર જે અંદર વિકાસ થયેલો વિકાસ થયે તો વિકાસ જે અંદર કાલનો પર્વ અને બાબા સાહેબ રત્ન જે પાલા દલિત થઈને મસી આજ ઉજાગર કરો એક મૂર્તિ તો મૂર્તિ જે પ્રસંગ ટાઈમ ટેબલ સવાર જો નવ વાગે નવ વાગે પાજા સમાજ મિણી ભા ભાંડુ વડીલ બંધુ ધર્મગુરુ આગેવાન મિત્ર યુવા અને દલિતે જોકો ચાર વા સમાજ જે પાા મિત્રવર્તુ ધર્મ પ્રેમી ઘણી કે આમંત્રણ અને વાયક અને વેલી થકે એ પૂજી અચ્યા એને એક સમાજ એક સારો સંદેશ અને સારો એકતા જો પ્રદર્શન જો મેસેજ છે અને મૅસેજે પણ નોંધ ગને એડી મરી મરી સાથે મઈ વિનંતી સાથે આ વે વિનંતી કર્યા તો બસ જય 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 ભીમ જય ધનિ